નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાંથી વધુ એક કિસ્સો હત્યા બાદ આત્મહત્યાનો સામે આવ્યો છે. પત્નીની હત્યા કર્યા બાદ પતિ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં રહેતા ધનસુખ રાઠોડે પત્ની લક્ષ્મી રાઠોડના માથાના ભાગે કોળીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ પોતે પણ ઝેરી દવા ગટકાવીને પાણીની ટાંકી પરથી કૂદીને આપઘાત કર્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ ઘરમાં થતા નાના મોટા ઝઘડાને લઈને આ સમગ્ર બનાવ બન્યો હતો. જોકે સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સવારના સમયમાં ધનસુખ રાઠોડે તેમની પત્નીની હત્યા કરી હતી. તેમની દીકરીએ જણાવ્યું હતું કે સવારના પોરમાં તેમણે એક અવાજ સાંભળ્યો હતો અને જ્યારે જોયું તો તેમની માતા લોહી લુહાણ થયેલી હતી અને તેમના પિતાના હાથમાં ધારદાર કુહાડો હતો. જે સમયે તે લોકો તેમની માતાને હોસ્પિટલ લઈ આવ્યા ત્યારે તેમને જાણવા મળ્યું કે તેમના પિતા ધનસુખભાઈ તેઓ પોતે પણ નજીકમાં આવેલી પાણીની ટાંકી ઉપરથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. આ સમગ્ર બનાવને લઈ પોલીસે તેમની દીકરી સેજલબેનની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.